આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યું સ્વર્ણ પ્રભાત. જય ગુજરાત, જય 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 ગરવી ગુજરાત, જય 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 ગરવી ગુજરાત. જય સોમનાથ, જય દ્વારિકેશ,
સનાતન ધર્મ હસ્તે
જય સોમનાથ, જય દ્વારિકેશ, જય બોલો વિશ્વના નાથની.
ભાવનગર આયોજિત matrubhasha ગૌરવ દિવસ ઉજવણી પર્વ નિમિત્તે આપ સૌનું અમે સ્વાગત કરીએ છીએ.
સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.
આજે માતૃભાષા દિવસ નિમિત્તે રંગલો અને રંગલી માધ્યમથી ગુજરાતી સર્જકોનો પરિચય આપવાનો ખરેખર સરસ પ્રયાસ કર્યો છે.
જય સોમનાથ, જય દ્વારિકેશ, જય સોમનાથ, જય દ્વારિકેશ, જય બોલો વિશ્વના નાથની.
આપણે સૌ માણીએ સરસ મજાનું નાટક રંગલો અને રંગલીના માધ્યમથી ગુજરાતી સર્જકોનો પરિચય.
સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.
અરે રંગલા, અરે ઓ રંગલા!
અરે બોલ ને મારી રંગલી.
અરે નફટ, અરે આ તું મને ક્યાં લાવ્યો છો રંગલા?
અરે રંગલી, તું તો સાવ ભોળુડી છો. હું તો તને ભાવસભર ભાવેણામાં લાવ્યો છું.
એટલે કે તું મને ભાવનગરમાં લાવ્યો છો? પણ રંગલા, આ બધું શું છે? આ ભાવનગરનું કયું સ્થળ છે રંગલા?
અરે રંગલી, હું તને ભાવનગરની પ્રખ્યાત સનાતન ધર્મ હાઈસ્કૂલમાં લાવ્યો છું.
અરે આ તો જ્યાં મેઘાણીજી શિક્ષક તરીકે નોકરી કરતા હતા ત્યાં લાવ્યો છો રંગલા?
હા રંગલી, આ સ્કૂલ 120 વર્ષ જૂની છે. અહીં મેઘાણીજી જેવા રાષ્ટ્રીય શાયરે પણ શિક્ષણ અર્પણ કર્યું હતું.
અરે રંગલા, મેં આ મેઘાણીજી વિશે તો ઘણું જ સાંભળ્યું છે, પણ મેઘાણીજી જેવા કવિ અને લેખકો વિશે માહિતી હોય તો તું મને જણાવ ને.
તો સાંભળ રંગલી.
તો સાંભળ સાંભળ રંગલી, હું સૌપ્રથમ વાત કરીશ દયારામ.
અરે વાહ રંગલા વાહ!
દયારામ ગરબી શૈલીના ગીતો રચનાર પ્રથમ કવિ હતા.
શું વાત કરો છો રંગલા?
તેઓના કૃષ્ણ ભક્તિના પદો ખૂબ જ પ્રખ્યાત છે.
અરે વાહ રંગલા વાહ!
અરે રંગલી, તેઓની બે ખૂબ જ પ્રખ્યાત કૃતિઓ તને ખ્યાલ છે?
ના રે ના.
તો સાંભળ સાંભળ, શ્યામ રંગ સમીપે ન જાઉં અને બીજી હવે સખી નહીં બોલું.
અરે વાહ રંગલા વાહ!
આ તેઓની બે ખૂબ જ પ્રખ્યાત કૃતિઓ છે.
શું વાત કરો છો રંગલા?
હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે ગોવર્ધનરામ ત્રિપાઠી.
અરે વાહ રંગલા વાહ!
ગોવર્ધનરામ ત્રિપાઠી નવલકથાકાર, કવિ, ચરિત્રકાર, વિવેચક અને તેઓનો જન્મ ખેડા જિલ્લાના નડિયાદમાં થયો હતો.
શું વાત કરો છો રંગલા?
રંગલી, તેઓએ ભાષા અને સાહિત્યના વિષયમાં માસ્ટરનો અભ્યાસ શરૂ કર્યો હતો.
અરે વાહ રંગલા વાહ! પરંતુ શું રંગલા?
પરંતુ તેઓની નાજુક તબિયતના લીધે તેઓને અભ્યાસ છોડવો પડ્યો.
અરે ભગવાન, આ તો ખૂબ જ દુઃખની વાત છે. ભગવાન, આ તો ખૂબ જ દુઃખની વાત છે.
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ રંગલી. તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે અખા ભગત.
અરે વાહ રંગલા વાહ!
અખા ભગત 17મી સદીના પ્રાચીન કવિઓ પૈકીના એક છે.
શું વાત કરો છો રંગલા?
તેઓએ જેતલપુરથી આવીને અમદાવાદમાં વસવાટ કર્યો હતો.
અમદાવાદમાં વસવાટ કર્યો હતો?
તેઓનું મકાન આજે પણ અખાના ઓરડા તરીકે જાણીતું છે.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે પ્રેમાનંદ.
અરે વાહ રંગલા વાહ!
પ્રેમાનંદનો જન્મ વડોદરામાં થયો હતો.
વડોદરામાં થયો હતો?
તેઓએ ઓખાહરણ, કુંવરબાઈનું મામેરું અને સુદામા ચરિત્ર જેવી રચનાઓ ખૂબ જ પ્રખ્યાત છે.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ રંગલી. તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે વાત કરવા જઈ રહ્યો છું, તેઓનું નામ છે કુંદનિકા કાપડિયા.
અરે રંગલા, એ કુંદનિકા કાપડિયા એ તો મને વાંચવી ખૂબ જ ગમે છે રંગલા.
તો સાંભળ સાંભળ રંગલી, કુંદનિકા કાપડિયા વાર્તાકાર, નવલકથાકાર અને નિબંધકાર હતા.
શું વાત કરો છો રંગલા?
તેઓએ ભાવનગરની શામળદાસ કોલેજમાંથી જ પોતાનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યું હતું.
આપણી આ ભાવનગરની શામળદાસ કોલેજમાંથી અભ્યાસ પૂર્ણ કરેલ છે. ગૌરવ, ગૌરવ, ગૌરવ.
અરે રંગલી, તેઓએ વલસાડ પાસે નંદીગ્રામ આશ્રમની પણ સ્થાપના કરી હતી.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે નરસિંહ મહેતા.
અરે વાહ રંગલા વાહ!
નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના પ્રથમ કવિ હતા.
શું વાત કરો છો રંગલા?
આથી તેઓને આદ્ય કવિ તરીકે ઓળખવામાં આવે છે.
અરે વાહ રંગલા વાહ!
અરે રંગલી, તેઓની બે ખૂબ જ પ્રખ્યાત કૃતિ તને ખ્યાલ છે?
ના રે ના.
સાંભળ સાંભળ. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. એ ભજન તેઓનું ખૂબ જ પ્રખ્યાત ભજન છે.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, તેઓના જીવન પરથી શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું અને નરસિંહ મહેતાના ભોળાપાની શ્રાદ્ધ જેવી રચનાઓ ખૂબ જ પ્રખ્યાત છે.
અરે વાહ રંગલા વાહ!
હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ રંગલી. તો રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે મીરાબાઈ.
અરે વાહ રંગલા વાહ!
મીરાબાઈ કૃષ્ણ ભક્ત હતા. તેઓ કૃષ્ણને જ પોતાના સખા માનતા હતા.
શું વાત કરો છો રંગલા?
તેઓ મેવાડના વતની અને એક સમયે રાજરાણી હતા.
અરે વાહ રંગલા વાહ!
પરંતુ તેઓએ કૃષ્ણ પ્રત્યે ભક્તિ માટે તમામ સુખ સાધ્વીઓ પાછળ છોડીને ગામે ગામ ફરીને ગીતો ગાનાર એક સાધ્વીનું રૂપ લઈ લીધું હતું.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે કલાપી.
અરે વાહ રંગલા વાહ!
કલાપીનો જન્મ અમરેલી જિલ્લાના લાઠી ગામમાં થયો હતો.
લાઠી ગામમાં થયો હતો?
તેઓએ રાજકોટની રાજકુમારી કોલેજમાંથી પોતાનું અભ્યાસક્રમ પૂર્ણ કર્યું હતું.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, મારે ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે.
શું દુઃખ સાથે કેવું પડે છે રંગલા?
કલાપી જેવા મહાન કવિને ખૂબ જ નાની વયમાં છપ્પનિયા દુકાળ વખતે અવસાન થયું હતું.
અરે ભગવાન, આ તો ખૂબ જ દુઃખની વાત છે ભગવાન, આ તો ખૂબ જ દુઃખની વાત છે.
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ રંગલી.
અરે રંગલી, હજુ તો પન્નાલાલ પટેલ ને ઉમાશંકર જોશી તો બાકી જ છે.
અરે વાહ રંગલા વાહ!
તો સાંભળ સાંભળ રંગલી, ઉમાશંકર જોશી.
અરે વાહ રંગલા વાહ!
ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના કવિ, લેખક અને સાહિત્યકાર હતા.
શું વાત કરો છો રંગલા?
તેઓના જીવન ઉપર રવિન્દ્રનાથ ટાગોર અને મહાત્મા ગાંધીની ભારે અસર હતી.
અરે વાહ રંગલા વાહ!
તેઓ ગાંધી યુગના પ્રધાન સાહિત્યકાર હતા.
શું વાત કરો છો રંગલા?
અરે રંગલી, હજુ તારે કોઈ બીજા સર્જકો વિશે જાણવું છે?
હા.
તો સાંભળ સાંભળ રંગલી, હવે હું જે બીજા સર્જક વિશે જણાવવા જઈ રહ્યો છું તેઓનું નામ છે પન્નાલાલ પટેલ.
અરે વાહ રંગલા વાહ!
પન્નાલાલ પટેલનો જન્મ રાજસ્થાનમાં થયો હતો.
રાજસ્થાનમાં થયો હતો?
તેઓને રણજીત રામ સુવર્ણચંદ્રક જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે.
અરે વાહ રંગલા વાહ! અરે રંગલા, મેં કદાચ એવું સાંભળ્યું છે કે કવિ અને લેખકોના ઉપનામ પણ હોય છે, તો તને આવડે છે?
અરે રંગલી, તે શું સવાલ તુચ્છ સવાલ કર્યો, મને આવડતા જ હોય ને. તો સાંભળ રંગલી. તો સાંભળ સાંભળ રંગલી, તે હરજીત દામાણીનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું છે ને.
તેઓનું ઉપનામ છે શૈદા.
શૈલા.
અરે રંગલી, તે અલી ખાન બલોચનું નામ સાંભળ્યું છે?
હા.
તેઓનું ઉપનામ છે શૂન્ય.
શૂન્ય.
અરે રંગલી, તે ત્રિભુવનદાસ લુહારનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું છે ને.
તેઓનું ઉપનામ છે સુંદરમ.
સુંદરમ.
અરે રંગલી, તે ધીરાભાઈ દેસાઈનું નામ સાંભળ્યું છે?
હા.
તેઓનું ઉપનામ છે સ્નેહરશ્મિ.
સ્નેહરશ્મિ.
અરે રંગલી, તે વિવેક કાણેનું નામ સાંભળ્યું છે?
હા.
તેઓનું ઉપનામ છે સહજ.
સહજ. અરે રંગલા, તારી પાસે હજી આવા કોઈ કવિ અને લેખકો વિશે ઉપનામ હોય તો મને જણાવ ને.
તો સાંભળ રંગલી. તો સાંભળ સાંભળ રંગલી, તે ડાહ્યાભાઈ દેરાસરીનું નામ સાંભળ્યું છે?
હા.
તેઓનું ઉપનામ છે બુલબુલ.
બુલબુલ.
અરે રંગલી, તે ઇબ્રાહિમ પટેલનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું છે ને.
તેઓનું ઉપનામ છે બેકાર.
બેકાર.
અરે રંગલી, તે બરકત અલી ઈરાનીનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું છે ને.
તેઓ ખૂબ જ મોટા સર્જક હતા.
શું વાત કરો છો રંગલા?
તેઓનું ઉપનામ છે બેફામ.
બેફામ.
અરે રંગલી, તે ત્રિભુવનદાસ ભટ્ટનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું છે ને.
તેઓનું ઉપનામ છે મકરંદ.
મકરંદ.
અરે રંગલી, તે રમણભાઈ નીલકંઠનું નામ સાંભળ્યું છે?
હા, સાંભળ્યું છે ને.
તેઓનું ઉપનામ છે મસ્ત કવિ.
મસ્ત કવિ. અરે રંગલા, આજે તો હું ધન્ય થઈ ગઈ. તું તો ગુજરાતી ભાષાનો સાક્ષાત્કાર છો, સાક્ષાત્કાર.
અરે રંગલી, આભાર મારો નહીં, આભાર અહીંના અધ્યક્ષ સ્થાપકોનો માન, આભાર માન અહીંના ટ્રસ્ટીશ્રીઓનો, આભાર માન અહીંના વર્તમાન ટ્રસ્ટીશ્રીનો, આભાર માન અહીંના સેક્રેટરીશ્રીનો, આભાર માન અહીંના આચાર્ય ડોક્ટર દાફડા સાહેબનો, આભાર માન અહીંના પીડી સાહેબનો, આભાર માન અહીંના જ્યોત્સનાબેનનો અને ખાસ આભાર માન સનાતન શાળાના આપણા જ વિદ્યાર્થી મિત્રોનો. તો રંગલી, હવે આપણે અહીંથી જશું?
હા.
તો ચાલ રંગલી.
જય સોમનાથ, જય દ્વારિકેશ, જય બોલો વિશ્વનાથની.
સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.
જય સોમનાથ.
આ.